વરસાદની આગાહી, કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી, થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની આગાહી. ખેડા, પંચમહાલ, દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. અરવલ્લી, મહીસાગર, દીવમાં વરસાદની આગાહી. દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે હાલમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ રહ્યો હતો, ત્યારે આજે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, એટલે ઉત્તર ગુજરાતનો આખો વિસ્તાર, તો મધ્ય ગુજરાતમાં ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પંચમહાલમાં પણ છૂટોછવાયો વરસાદ જે છે તે વરસી શકે છે. આ કમોસમી માવઠું ખેતીના પાકને નુકસાન તો કરશે, પરંતુ ગરમીથી થોડીક રાહત આપી શકે છે. અરવલ્લી, મહીસાગરમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દાદરાનગર હવેલી, દીવ, દમણ અહીંયા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીને જોતા આ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. દાહોદમાં પણ આજે વરસાદી માહોલ રહી શકે છે. તો આ તરફ સૌરાષ્ટ્રના અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, આ તમામ જિલ્લામાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે.